ગોમતીપુરની સરકારી હોસ્પિટલમાં રાત્રે 2 કલાક લાઇટ જતા દર્દીઓ અને નવજાત બાળક લઈને પરિવારજનો બહાર બેસવું પડ્યું હતું. ત્યાં જનરેટરની પણ વ્યવસ્થા નથી.
શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ગોમતીપુર કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં 1 મેની રાત્રે લાઇટ જતી રહી હતી, જેના કારણે દાખલ દર્દીઓને તેમજ સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. લાઇટ જતી રહી હોવાના કારણે દર્દીઓને 2 કલાક સુધી બહાર જતું રહેવું પડ્યું હતું. કેટલાક દર્દીઓ સીએચસી સેન્ટરની લોબીમાં અંધારામાં બેસી રહ્યા હતા. 30 બેડની હોસ્પિટલ, જેમાં ગાયનેક વિભાગ સહિત ઓપરેશન થિયેટર હોવા છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા સીએચસી સેન્ટર ખાતે કોઈપણ જનરેટરની વ્યવસ્થા કરવામાં આવી નથી. જો કોઈ આકસ્મિક ઘટનામાં દર્દી દાખલ થાય અને ઓપરેશન ચાલતું હોય ત્યારે લાઇટ જતી રહે તો દર્દીના જીવનને ખૂબ જ મોટું જોખમ થાય તેવી સ્થિતિ સર્જાય છે. કરોડો રૂપિયાના વિકાસ કાર્ય કરવા અંગેની મોટી મોટી જાહેરાતો મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા કરવામાં તો આવે છે, પરંતુ મિની હોસ્પિટલ કહેવાતા કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં જનરેટરની વ્યવસ્થા ન હોવાના કારણે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. ગોમતીપુર વોર્ડમાં આવેલા સીએચસી સેન્ટર ખાતે ગુરુવારે રાત્રે 11 વાગ્યાની આસપાસ લાઇટ ગઈ હતી. આશરે 30 બેડની હોસ્પિટલ છે, તેમાં બે ગાયનેકના, 11 ટાઇફોઇડ અને ડાયરિયાના તેમજ અન્ય સારવાર માટે પેશન્ટો દાખલ હતા. ટેકનિકલ કારણથી લાઇટ જતી રહેતા કાળઝાળ ગરમીથી કંટાળી તમામ દર્દીઓને હોસ્પિટલથી બહાર આવવાની ફરજ પડી હતી.